નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. વડાવલી ખાતે બની કરુણાંતિકા. એકને બચાવવા જતા ચારના ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ઢોર ચરાવવા ગયેલા અને એક જણાનો પગ લપસી જતા બીજા અન્યને બચાવવા જતા ચારના મોત નીપજ્યા હતા. આ કરુણ ઘટનાને લઈને વડાવલી ગામ શોકમગ્ન બન્યું. જ્યારે મૈયતને લઈ જઈ રહ્યા હતા ત્યારે ગામ હિપકે ચડ્યું હતું. ચેતન પટેલ, મહેસાણા.
શું ઘટના હતી?
આ છોકરો બકરો ચારવા ગયા હતા, બરાબર? તો બે છોકરો નાનો નાનો હતો, જે એક આઠ સાલ વર્ષનું હતું, એક દસ બાર વર્ષનું હતું. આ રમતા રમતા પાણીમાં પગ લપસી ગયો એક નાના છોકરાને. એને બચાવવા બીજું પડ્યું, બીજાના ત્રીજું પડ્યું, ત્રીજાના પાંચે પાંચ એકબીજાને, બરાબર? બીજું કોઈ હતું નહીં. આ તો બકરો જાણે ઘેર આવ્યો સૂનો, તાણે ખબર પડી કે ભાઈ આ બકરો આવ્યો, માણસો ક્યાં ગયા, બચ્ચાની બધા.
હમ
તાણે બધા ગામવાળા દોડ્યા ગોતવા માટે.
હમ
ગોતવા માટે તો એક છોકરાનું ચંપલ ઉપર ચડતું હતું, એના ઉપરથી અંદાજો લગાવી બધા ધબાધબ પાણીમાં નીકાળવા પડ્યા.
બરોબર.
જેના હાથમાં જે આવ્યું એ લઈ લઈને બધા અલગ અલગ, લગભગ ચાલીસથી પચાસ છોકરા અંદર પાણીમાં પડ્યા હતા.
હમ
અને વારા ફરતી એકબીજા એ તો ગાડી પહેલા ચાર નીકળી, પછી એક નથી જડતી, એક કલાક બાદ હાથમાં આવી કાદવમાંથી ઊંડી જતી રહી હતી.
બરોબર.
તો લગભગ આ સાડા પાંચથી ટાઈમથી છ ના ગાળામાં આ બિના બની, બરાબર?
કેટલો સમય લાગ્યો હતો?
સાડા છ આસપાસ ઘરમાં બકરો જો પાછળ આવ્યો ત્યારે ખબર પડી બધાને કે અંધારું થવા આવ્યું છે, સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે, તે આ કેમ નથી આવ્યો?
હા, કાંઈ. હમ
એટલે બધા તપાસ કરવા ગયા કે કોઈ ઉપાડી ગયું કે કોઈ બૂમરાડ તો પડી હતી નહીં, એટલે કોઈને સાંભળી તો હતું નહીં.
હા. હમ
એના હિસાબથી આ બધી બીના બની જઈ, બરાબર? ઘટના આ એક બચ્ચું ડૂબવાથી જ બીજો બચાવવા ઓલા કરીને અંદર પડ્યો. ભાઈ
એટલે
તળાવ કેટલું ઊંડું હતું દાદા?
તલાવ હશે લગભગ બે માં થોડા પાણી હશે,
તળાવનું જેસીબી બે માં થોડો આમ તો પંદર થી વીસ ફૂટ ખોદેલું છે, પણ ત્રણ ત્રણ ફૂટ જેવું બાકી રહ્યું છે, ધારી છે, અને બીજું પાણી સુકાઈ ગયું છે, અને બીજું પાણી લગભગ દસ થી બાર ફૂટ અંદર પાણી હાલમાં છે.
બીજું પાણી ખાલી થઈ
આ બાળકો રોજ જતા હતા સાથે કે કાલે?
ના. કાલ રવિ રવિવારે રજા હતી તોય
કાલે રવિવારની રજા હતી, નિશાળ જતો હતો. કાલ બે બાળક જે નાનો હતો ને એ કાલે શનિ રવિની રજા હતી, એટલે હંગાત રોઈન થઈ ગયો હતો
રજા જ હતી.
બરોબર. અને માતા સાથે?
પેલી માતા સાથે. તો એક જ ઘરના ત્રણ જણો હતો, માતા, એક
હમ બીજા બી?
બે અલગ અલગ હતા.
છોડી અને એક છોકરો, આ ત્રણ બે બાળકો અને એક માતા, એક જ ઘરનો ત્રણ જણો.
હમ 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 બીજા?
અને બે એક આ ભાઈ રહીમભાઈ કુરેશીને એક છોકરો પંદર થી સોળ વર્ષનો, અને પેલા સલીમભાઈની
હમ
એ બે
છોડી બેબી
હમ
એ તેર વર્ષની છે,
એ બારથી તેર વર્ષની.
હમ બધા મિત્રો છે.
આ બધા સાથે ગયો હતો. બધો એક ગ્રુપ જ હતું, કાયમ માટે જતો હતો આ મોટો મોટો, પણ કાલ રજાના હિસાબથી આ બે બાળકો હંગાતની આવી ગયા માતા સાથે.
બરોબર. હમ બરોબર. માતા માતા સાથે.
તો આ માતાનું, પુત્રનું અને પુત્રીનું ત્રણનું ત્યાં
હમ.
એક જ સાથે થઈ ગયું.
ડેથ થઈ ગઈ, ત્યાં ત્યાં જ એક્સપાયર થઈ ગયા હતા ત્રણે ત્રણ.
ત્યાં ત્યાં બધા થઈ ગયા પાંચે પાંચ. પછી સીધા દવાખાને એકસો આઠ બોલાવી લાયા.
અને તરત જ એકસો આઠ બોલાવી અને એને ચાણસ્મા સિવિલ હોસ્પિટલમાં.
ચોણસમાં લઈ ગયા.
નીકાળતા કેટલી વાર લાગી એ કહો. નીકાળતા કેટલી વાર? બે થી ત્રણ.
નીકળતે કમસે કમ.